શું મિત્રો, તમારે પણ સારી એવી કન્ડિશનમાં bolero pickup જોઈએ તો અમારી જોડે તમને દરેક મોડલની bolero pickup જોવા મળી જશે. વન પોઈન્ટ સેવનની અંદર, એક્સ્ટ્રા લોંગની અંદર, એફબી પિકઅપ, મેક્સી ટ્રકની અંદર પણ તમને પિકઅપ જોવા મળી જશે. એ પણ સારી એવી કન્ડિશનની અંદર તમને પિકઅપ જોવા મળશે. સિત્તેરથી એંસી હજાર ડાઉન પેમેન્ટની અંદર તમને bolero pickup જોવા મળી રહેવાની છે મિત્રો. દરેક ગાડીની અંદર લોન પણ કરી આપવામાં આવે છે મિત્રો. આપણી જોડે તમને બ્રેઝા, swift ડિઝાયર પણ જોવા મળે. બ્રેઝા તમને પેટ્રોલ સીએનજીની અંદર પણ જોવા મળી જશે. ઇકોમાં તમને ફૂલ સ્ટોક જોવા મળી જશે. દિવાળી ઓફરની અંદર તમને પચાસ, ચાલીસ અથવા ત્રીસ હજાર ડાઉન પેમેન્ટની અંદર અથવા સાઠ હજાર ડાઉન પેમેન્ટની અંદર તમને દરેક ગાડીની અંદર લોન કરી આપવામાં આવે છે. અમારી જોડે ફેમિલી કારની અંદર પણ તમને ઘણી બધી ઓપ્શનમાં ગાડીઓ જોવા મળી રહેવાની છે મિત્રો. જોઈ શકો છો, બધી ગાડી તમને જેન્યુઅલ કિલોમીટર ચાલેલી મળી જાય, નોન એક્સિડન્ટની ગેરંટી રહેવાની છે દરેક ગાડીની અંદર. આ દરેક ગાડી તમને godhra Gujarat car પોઈન્ટની અંદર જોવા મળશે. ડિસ્પ્લે પર કોન્ટેક્ટ નંબર અમારો આપ્યો છે, ત્યાંથી કોલ મેસેજ કરીને તમે વધુની જાણકારી પણ તમે લઈ શકો છો મિત્રો. અને આ વિડીયો જોવા માટે પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં મિત્રો. ફરી મુલાકાત થશે એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી ફોલો કરવાનું ભૂલતા નહીં.